ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો આજનો બ્લોગ કરીએ સ્ટાર્ટ અને અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા પાંચ અને મારી બ્રાઇડ નીકળી ગઈ છે ઘરેથી, તો હું એનો વેઇટ કરું છું અને મમ્મી અને મિરાલી પણ બસ આવે જ છે, ઓન the way છે અને પછી અમે વોક સ્ટાર્ટ કરશું. તો હવે હેરડુ ચાલી રહ્યું છે અમારી બ્રાઇડનું અને એમના દીદીનો મેકઅપ બાકી છે. મિરાલીને થઈ ગઈ છે શરદી, ઓછું ખવાય મિરાલી, મફતનું હો બેટા.
ઠંડુ તો ખવરાયું નતું, ગોલો તો ખવરાયો નહીં.
હાલ તે ગોલો ખવડાવીશ. પરમદી કહેતા હતા ને મમ્મી, કાલે કાલે સોરી, હા કાલે પરમદીની. દીદી અહીંયા આવી જાઓ, ઊભા રહેજો એક મિનિટ. હમ આવી જાઓ, હવે નીચે રાખી દો માથું. તો ફાઇનલી હવે અમારા બ્રાઇડ રેડી થઈને હાલ્યા ગયા છે અને લુક એટ this, કેટલું બધું મેસી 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 છે. તો હવે સાફ સફાઈ કરીએ, ચલો. ફાઇનલી હવે હું ફ્રી થઈ ગઈ છું અને હવે હું જઈશ ઘરે, નાસ્તો કરીશ અને પછી રિપીટ સલૂન આવીશ. જોજે મિરાલી, ઠોકતી નહીં બેટા. તો હવે અમે દાળ મૂઠ લઈ લીધા છે, ચાય રોટલી ને દાળ મૂઠ, અને વચ્ચે ઊભો છે ટેન્કર. હાલ્યું જવાશે ને મિરાલી? જોજો, હજી હું ખાલી ત્રેવીસ વર્ષની જ થઈ છું હો મિરાલી. ટોકીસ તો લાઈવ આવી જશે, લાઈવ એક્સિડન્ટ. મિરાલી બેન સારી ચલાવે છે, વેરી ગુડ. ડ્રાઈવરની નોકરી કરવી હે તારે મારી પાસે? દસ રૂપિયા પગાર. મિરાલી બેન જાય છે ઘરે હવે. મિરાલી, ચાય નાસ્તો થઈ ગયો બેટા? આવજો હો ફ્રી થઈને, કેરી ખાસું આજે, આવજે. ફોન કરી, એનો ફોન ભૂલી જાય છે. ઓ my God Mirali, એમ કેમ ફોન ભૂલી ગઈ તું યાર? મિરાલીની ગિફ્ટ મેં બતાડી હતી ને, વીટી આપી હતી ને, કેરી સાથે વીટી સર્વ કરી હતી. વાહ મિરાલી બેન વાહ. ચલો બાય બાય, આવજો પાછી. સાબુદાણાની ખીચડી આજે બનાવવાની છે, ભલે આવજે.
મારી પૂનમ છે એટલા માટે.
તારી પૂનમ? વાહ વાહ, દાળ મૂઠ ખાઈને પૂનમ, વાહ સરસ. તો હવે પ્રાર્થનાના હેરકટ થઈ ગયા છે. કેવા લાગે છે પ્રાર્થના હેરકટ? મસ્ત. લાવ એકલું એક લાખ, એક લાખ દેવાના, તાળી નથી દેવાની. ગમ્યા? હમ. તો હવે અમારા હેર કલર, સોરી, તો હવે અમારા હેર કટના ક્લાયન્ટ આવી ગયા હતા, તો હેર કટ કરીએ છીએ. પૂનમ દીદી જોઈ છે, બડે ચાવ સે દેખ રહે हैं पूनम दीदी, है ना? हाँ हाँ, देखना पड़ेगा। बहुत अच्छे से देख रहे हैं पूनम दीदी। और ગુજરાતી, સોરી ગાઈસ, મમ્મી કરી રહ્યા છે સાફ સફાઈ. વહાં પે દિખા ના કેમેરા. તો મમ્મી સાફ સફાઈ કરે છે સલૂનની અને આપણે કરીએ છીએ hair cutting. So stay tune for final look. Bye bye. So હવે આ દીદીના હેર કટ થઈ ગયા છે, તો આ છે ફાઇનલ લુક. કેવું લાગ્યું જરૂર કહેજો કમેન્ટમાં. તો ગાઈસ, આજે અમને આવે છે નીંદર બહુ જ, કેમ કે અમે એકલા જ હતા. વૈશાલી દીદી, મનીષા દીદી અને કિરણ દીદી તો ખબર નહીં સાસરે ગયા, એના પછી ગુમ થઈ ગયા છે, કોઈ આવ્યું નતું, એટલે અમને આવે છે નીંદર. હવે કા એક વાગી ગયો છે. ક્યાં બોલે?
કુછ નહીં બોલા.
કુછ નહીં બોલના હે, બહુત શર્માતે. સો તમે બધા જોઈ શકો છો કેટલા બધા મેસેજ છે ઇન્સ્ટામાં અને વોટ્સઅપમાં, મારી પર્સનલ આઈડીમાં, સલૂનની આઈડીમાં. તો બધાને રિપ્લાય આપવું તો પોસિબલ નથી મારા માટે, પણ thank you so much મને બેસ્ટ વિશેષ આપવા માટે અને thank you, thank you, thank you, thank you, thank you so much. Sorry પણ કેમ કે હું રિપ્લાય નથી આપી શકતી આટલા બધા જણાને, કેમ કે હું એકલી છું અને મેસેજ બહુ જ બધા છે, ઇન્સ્ટામાં છે, વોટ્સઅપમાં છે. તો sorry guys and thank you so much. તો હવે મારું ફેવરેટ કામ ચાલુ છે. એક કેરી ખવાઈ ગઈ છે અને બીજી કેરી ચાલુ છે.
ઊભી થા.
મમ્મી લઈ આવ્યા છે. મમ્મી, હું ઊભી તો છું હવે.
તને નથી કહેતી. આમ આમ કેમ કરસ તું?
તો હવે બટેકા મમ્મી લઈ આવ્યા છે. કેમ કરું છું કયો?
કેમ?
બટેકા લઈ આવ્યા છે અને મીરાલી બેન સુતા છે. મીરાલી, તું તારા સાસરામાં છો, ઊભી થઈ જા બેટા, ઊભી થઈ જા બેટા.
હા. ના.
મમ્મી એકલા કામ કરે છે, હું તો કેરી ખાઉં છું, તું તો ફ્રી છો ને?
હા.
આવતી રે, ચાલ ચાલ ચાલ, મેદાનમાં આવી જા. તો હવે હું ને મમ્મી જઈએ છીએ મંદિરે. મમ્મી, શું કરવા જઈએ છીએ?
વાઘા લેવા જાય છે, ચડાવવાના છે.
વાઘા ચડાવવાના છે પપ્પાના બર્થડે નિમિત્તે, નહીં મમ્મી?
ના, તારા ને પપ્પાને બે ના વાઘા.
બે ના, કાલ મારે બર્થડે, સોરી, કાલ મારો બર્થડે હતો, આજે પપ્પાનો બર્થડે.
ચાલો.
ચાલો ચાલો ચાલો. તો હવે અમે મંદિરે આવી ગયા અને મમ્મી વાઘા ચડાવતા હતા ભગવાનને. વાઘા મીન્સ કે ભગવાનના કપડાં હોય, કોઈકને આઈડિયા ના હોય તો સો એ પણ હું કહી દઉં વ્લોગમાં. અને કેટલા માતાજી મસ્ત લાગે છે. તો હવે અમે જઈશું ઘરે. મમ્મી, હવે આપણે ક્યાં જઈએ છીએ?
હવે ગણપતિ બાપાના મંદિરે દઈ દઈશ, પછી ઘરે ચાલુ.
ઓકે, ચલો ગણપતિ બાપાના ઘરે જઈએ કે મંદિરે?
ઘરે મંદિરે જાય.
ગણપતિ બાપાના મંદિરે જવાનું છે. બેસ જાઓ,
હા, પછી ચાલુ ને જાશે.
જવા દો.
સો મારા હેર કટિંગના ક્લાયન્ટ હતા અને એમના લોંગ લેયર્સ હેર કટ કરવાના હતા, તો અમને હાફ અવરથી વધારે થઈ ગયું હતું. But look at this hair cut, બહુ જ સરસ લાગે છે, એમની ઉપર સૂટ બી કરે છે. અને ફાઇનલ લુક જોવા માટે પણ તમે લોકો રેડી રહેજો. ફ્રન્ટમાં પણ હું તમને લુક બતાવીશ. પહેલે એ દીદીને મેં પ્રોપર હેર મેનેજ કરી અને બતાવ્યા. ગાઈસ, આજે મને વ્લોગ બનાવવાનો એટલો ટાઈમ મળ્યો નથી અને હું જસ્ટ નાવ ફ્રી થઈ છું સલૂનમાંથી અને ક્લાયન્ટ હતા સાડા છ સાડા પાંચ વાગ્યાના, તો અત્યારે સાડા આઠ વાગે છે, જસ્ટ એમનું કમ્પ્લીટ થયું છે. हाँ, तो ये देखिए कौन आया है फिर से। क्यों आ जाते हो बार बार? Very good, very good, बहुत अच्छा लड़का मिला है मेरे को, शाबाश। हाँ, सीधे ले लो सीधा।
આમથી લો, આમથી લો.
તો હવે અમે જઈએ છીએ પપ્પા માટે ગિફ્ટ લેવા. પપ્પાનો આજે હતો બર્થડે. સો ગાઈસ, મસ્તી મારી પૂરી થતી નથી, રોડ ઉપર મસ્તી ન કરાય. તો હવે અમે ઘરે નીકળી ગયા છીએ ગિફ્ટ લઈને. તો ગાઈસ, સ્ટે ટ્યુન લાસ્ટ સુધી કે અમે ગિફ્ટમાં શું લીધું. કરતા હતા તમે બે જણા?
જા ને, રોટલી દિયો ને, રોટલી દિયો ને, રોટલી દિયો, રોટલી દિયો, જા જા.
મારી વાત નતા કરતા ને તમે.
આ લઈ જા.
શું લઈ જાઓ?
લઈ જા તને.
ના રે ના,
મસ્ત સારા લઈ જા. સારા.
તુમ ભાઈ
આને કરો, આ બ્રશ નથી કરતી.
જાઓ ને. જો અમારા પાસે કેટલા બધા બ્રશ છે.
હા તો જો સીલ પેક એટલે તું નથી કરતી સાબિત થાય.
જાઓ ને, ચાર બ્રશ છે ચાર જણાના.
હા, સો ટકા.
તમે શું વાતો કરતા, શું કરો છો? જો અમારા નવા હોમ થિયેટર છે.
નવા હોમ થિયેટર, નવું એક જ છે, બહુ વચન નથી, બહુ વચન ને સિંગલ વચન.
હા, માઝા પીસો, માઝા નહીં, જમવાનું છે.
ના ના, જમવા નથી. ઉખાડ દો.
પપ્પા પછી કહેશે કે તું ઘડી ઘડી ત્યાંથી જમીને આવસ, જમાઈ ક્યારે જમતા નથી. બોલો.
હા તો હાલો, બરે જમવા હાલો.
હા તો હાલો, પપ્પા તો તૈયાર જ છે.
ના રે ના, નથી જમવાનું.
કેસા હે યે?
ઉખાડ દો, કોની ઉખાડ.
તમને કેમ બધી જગ્યાએ પની ઉખાડવી હોય?
મસ્ત લાગે, નીકાળી દઈએ.
જો આમાં તમે આવી ગયા હોત તો આ ફોટામાં
તારા બાપા એ દિવસે આપડા બૈરા તોડી નાખ્યા હતા.
શું તોડી નાખ્યું હોય
બૈરા તોડી નાખે તે દિવસે.
એવું?
આ ચાલુ કરવા દે, જા ચાર્જર લઈ આવ, ચાલુ કરીને
ના, પંખો ચાલુ નહીં કરું.
એ
લગાવો તમે. તો આ ગિફ્ટ મારા સાસુ મમ્મી આપ્યું છે.
પંખો કર જા પેલા, પંખો કરને જાને હવે પેલા પંખો કર.
દેવાંશુને જોવું છે કેવું લાગે છે.
ગરમી લાગે, ગરમી લાગે ને પંખા બંધ કરી કરીને બેઠી હો. પકડ, એક વસ્તુ બતાવજો.
ચલો, શું બતાવશો?
જો,
વાહ, પણ ઈ થોડોક હોય ને વોલ્ટ,
ટીડીક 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 ટીડીક. આ તો ઓળો ઉપર લઈશો તારે
એ તો કાલે છે ને આમ સીધું રાખો.
શું
કાલે હું જોતી હતી ને એટલે.
ચમકાવી દઉં,
વાહ
ચમકાવી દઉં.
સરસ. એક કામ કરો ને, ઓ વાસણ ધોવાનો સાબુન આપું એનાથી ધોઈ નાખો. તમે મને કાંઈ ગિફ્ટ આપ્યું નથી, બરાબર ને?
હા,
કાલે મારો બર્થડે હતો ગાઈસ, મને આ એક જ ગિફ્ટ મળ્યું છે.
એડવાન્સમાં તો થોડું આપ્યું છે.
હા, એડવાન્સમાં પણ બર્થડેના દિવસે અપાય ને. મેં નહોતું કીધું વહેલું મંગાવી દેજો વન પીસ? હા મમ્મી,
પછી વહેલું બર્થડે ના દિવસે ના પહોંચો,
પહોંચી જાત.
ના પહોંચો.
ઓ વાવ, મસ્ત લાગે. તમે મૂકો ને, ફરે પોતાની રીતે ફરે, મસ્ત ફરે છે એકદમ સાહિલ જેમ ફરકડું જ છે. મસ્ત લાગે છે. વાવ, देखते हैं પાપા કો પસંદ આતી હે કે નહીં.
સારી છે બહુ.
ગમે ને તમને આવાજ ગમે ને?
હમ.
આમના તરફથી છે હો. ચલો બાય બાય, આવજો.
વિડીયોની પથારી ફેરો.
વિડીયો તો બનાવવો પડે.
ચલો, જય માતાજી.